આજે સ્વર્ગસ્થ પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મદિવસની ઉજવણી નિમિત્તે સરકાર અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન આ દિવસને સ્વચ્છતા દિન તરીકે સમગ્ર ભારતમાં જ્યારે ઉજવી રહ્યું છે, ત્યારે આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નિર્દેશન હેઠળ આજે સમગ્ર રાજ્યમાં એક કલાક આ કાર્યક્રમ સ્વચ્છતાનો લોકોના સાથ અને સહકારથી ભારતીય જનતા પાર્ટી અને સરકાર બંનેના સંયુક્ત સરકાર સહકારથી આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. કાર્યક્રમનો ભાગરૂપે આજે હું અહીંયા રૂપપુરા ગામમાં આ કાર્યક્રમમાં સામેલ થયો છું. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે મહાત્મા ગાંધીજીના અધૂરા રહેલ સ્વપ્ન સ્વચ્છ ભારતને પૂર્ણ કરવું, અને એના માટે નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન બન્યા પછી અનેકવિધ પગલાઓ લીધા છે, જેમ કે ઘર ઘર સસ્તા શૌચાલયનું નિર્માણ કરવું, સ્વચ્છતાના કાર્યક્રમો માટે ઘન કચરા, પ્રવાહી કચરાના નિકાલ માટેના યોજનાઓ બનાવી, આ કચરાના ઉપાડવા માટેના વાહનો ગામોગામ આપી અને દરેક ગામને સ્વચ્છ ગામ, કચરામુક્ત ગામ અને સ્વચ્છતા માટે જરૂરી તમામ વ્યવસ્થા કરી આપણા ગામને, આપણા રાજ્યને અને આપણા દેશને સ્વચ્છ અને સ્વચ્છ બનાવવું માટેનો જે ભગીરથ કાર્યક્રમ નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે એ મુજબ સમગ્ર દેશમાં ચાલી રહ્યો છે. એના ભાગરૂપે આજે અહીં આ કાર્યક્રમ યોજાયેલો હતો અને એમાં મેં ભાગ લીધેલો હતો.